ચાલો ચાલો બાળકો, તમે આજે પથ્થરમાંથી અંકો બનાવ્યા, બરાબર? તો તમે કયા કયા અંકો બનાવ્યા છે એ મને કહેજો. ચલો રૂહાની, કયો અંક બનાવ્યો? એકડા મીંડે 10, સરસ. અવની, તારે? 1. ચલો તારે મયુરી? 20, સરસ સરસ. એકડો? 11, સરસ. પ્રિન્સુ, તારે? 20, સરસ. તારે? 15, સરસ. અંકિત, તારે? એકડા મીંડે 10, સરસ. એકડો, સરસ. તારે? એકડો, સરસ. જયંશી, ત્યાં શું બનાવ્યું? તગડ 3. તારે? તગડ 3. સાનવી, તારે? એકડા મીંડે 10, સરસ. ચલો તારે? 9. 3, સરસ. તારે? સરસ. પ્રિયા, તારે? એકડો, સરસ. તારે? 14, સરસ. તારે? 11, સરસ. તારે? 5, બોલ. 5. તારે? સરસ સરસ. બધાએ વ્યવસ્થિત સરસ મજાના એકડા બનાવ્યા છે. પથ્થરમાંથી પ્રવૃત્તિ કરી, ખૂબ સરસ. ચલો હવે.